આજે અમે ખેતરમાં આવી ગયા છીએ. તે બાજરી લણે એવી થઈ જશે અને હજુ પણ પાંચ છ દાડા પછી બાજરી લગભગ લણે એવી થઈ જશે. મિત્રો, આ છે બાજરી, જોઈ લો. પાંચ છ દિવસ પછી લણે એવી થઈ જશે. અને મારો ભાઈ અત્યારે ચકલા ટોવા આવ્યો છે, તે હેચકો બાંધ્યો છે. મિત્રો, જોઈ લો, આ બાજરી છે. બાજરીમાં દેખ, જોઈ લો, ખા એવી થઈ ગઈ છે. પાંચ છ દિવસ લાગશે હજુ તો. શું કહેવું તમારું ભાઈ, કેટલા દિવસ લાગશે?
પાંચ સાત આઠ.
સાત આઠ દાડામાં કમ્પ્લીટ થઈ જશે. પણ આ ઘઉં પણ થઈ જાય હશે, એ પણ ચાર પાંચ દિવસ ખાલી લાગશે, બહુ નહીં.